આપણે કોઈ દી બ્લોગ બનાવ્યા નથી, પણ હવે કાંઈક ટ્રાય કરીએ છીએ.
अच्छा,
તો જય માતાજી મિત્રો, ખરેખર આ મારો પહેલો જ બ્લોગ છે, તો આ બ્લોગ જોઈ અને મને કોમેન્ટમાં જણાવજો કે મારે આ ધંધો કરાય કે ના કરાય.
ठीक है।
કેમ કે મેં કોઈ દી બ્લોગ બનાવ્યા જ નથી, એટલે મને ફાવતા જ નથી. તમને કદાચ આ બોરિંગ એ લાગે ને તમને એમ થાય કે આ શું લેવા માંડ્યો છે, પણ જેવું હોય એવું સહન કરી લેજો અને મને જણાવજો, કારણ કે આના માટે મને પંપ માર્યા છે આ પદુભાઈ. પદુભા જાડેજા કચ્છ ક્રિકેટ લાઈવ એમની યુટ્યુબ ચેનલ છે ને 92,000 જેવા એમને સબસ્ક્રાઈબર છે. એટલે એમની ગાડીમાં જ એમનો એક્શન 5 પ્રો પડ્યો હતો, તો મને પકડાવી દીધો, મને કે લો એક બ્લોગ બનાવો. એટલે મેં કીધું લાવો આપણે ટ્રાય મારી દઈએ. અમે જતા હતા સિદ્ધપુરથી વારાહી અને અત્યારે આપણે પહોંચ્યા છીએ પાટણ. આ છે આપણે પાટણના યશસ્વી રાજા સિદ્ધરાજ જયસિંહ. આ એમનું સ્ટેચ્યુ છે અને પાટણ નગરી છે ને એ એક પ્રાચીન અને પ્રસિદ્ધ નગરી છે અને પાટણના પટોળા પણ પ્રસિદ્ધ છે. એના ઉપર સોંગ પણ છે કે છેલાજી રે મારી હાટુ પાટણથી પટોળા મોકલાવજો. એટલે પાટણ ટૂંકમાં પહેલેથી પ્રખ્યાત છે. અને ત્રીજી વસ્તુ અહીંયાની પ્રખ્યાત છે, અત્યારે આપણે જે જઈએ છીએ રાણીની વાવ.
Take the next right, then you will arrive at your destination.
તો આપણે પહોંચી ગયા છીએ રાણકી વાવના પાર્કિંગમાં અને અહીંયા બકરા પાર્ક જ છે, એટલે આપણે આપણી બકરી એટલે કે આપણી ગાડી પાર્ક કરી દઈએ.
You have arrived.
અને આ આખા બ્લોકની અંદર આ જગ્યાએ ગાડી પાર્ક કરીને ઉતરતા સમયે જ હું માત્ર બે શબ્દો બોલ્યો છું. એ શું બોલ્યો એ તમે સાંભળી લો, જે હું પહેલાં જ કીધું હતું મેં. આપણે કોઈ દી બ્લોગ બનાવ્યા નથી, પણ હવે કાંઈક ટ્રાય કરીએ છીએ. અને પદુભા તો હાલે જઈ રહ્યા ટિકિટ લેવા માટે ને આપણે વાહે વાહે કેમેરો લઈને દોડ્યા જઈ રહ્યા અને આપણે વિડીયો બનાવીને એ જ બરોબર છે, કારણ કે આગળ જઈએ ટિકિટ લેવી પડે. <laughs> આવતા રહો સાઈડમાં.
ગાઈડની જરૂર ખરી સાહેબ તમારી? ગાઈડ?
ના, ગાઈડની જરૂર નથી અમારે, અમે ખુદ જ ગાઈડ છીએ. તો ફાઇનલી આપણે એન્ટ્રી મારી દીધી છે ને એન્ટ્રી મારીને એટલે પદુભાઈએ મને કીધું કે હરપાલસિંહ લો ચશ્મા પહેરો, તે આપણે તો ચશ્મા ટેકાયા. અને આ તો હું ઓડિયો નાખું ત્યારે મને ખબર પડી કે ચશ્મા પહેર્યા પછી તો હું એડિટ્યુટમાં આવી ગયો હતો. તો આ છે આપણે હોની નોટ ઉપર જેનો ફોટો છે એ Rani ki Vav, world heritage site છે. અને આ એક વાવની હારે હારે એક હાથ માળનું મંદિર છે, ઊંધું મંદિર, જેનો પહેલો માળ ઉપર છે અને સાતમો માળ નીચે છે. અને સ્થાપત્ય કલા અને જે એનું કોતરણી કરેલી છે ને એ સમયના ધર્મ, સંસ્કૃતિ અને લોકોનું જીવન કેવું હતું એ બધું દર્શાવે છે. એટલે અહીંયા આપણે વાંદરા ઘણા છે ને આપણે વાંદરા જેવા જ લાગે છે. એટલે જે યુરોપિયન ટુરિસ્ટ હતા એમને યારે ફોટા પડાયા, આપણે એકલાએ ફોટા પડાયા, પદુપા હારે ફોટા પડાયા.
હાથમાં સ્કલ ખોપડી છે, પગમાં ચપ્પલ છે. તે જમાનામાં બેન હીલવાળા ચપ્પલ હતા.
કેવા હિલવાળા, પ્લેટફોર્મ હિલ, જો પ્લેટફોર્મ હિલ છે. થોડા નજીક આવી જાઓ. આ ભગવાન બુદ્ધ છે, ગૌતમ બુદ્ધ. હાથમાં કમળ છે, અક્ષમાળા છે, વલ્કલ છે, બુદ્ધ ભગવાન છે. આ લિપસ્ટિક લગાવતી લેડીઝ છે, પગમાં મહેંદી મૂકે છે. એ જમાનામાં ફૂલોની લિપસ્ટિક હતી. બાહુબલી ફિલ્મમાં બતાવેલ છે. આ કલ્કી ભગવાન છે, ઘોડાના પગ નીચે દુષ્ટોને પાપીઓને મારે છે. પગમાં હોલ બૂટ ગમ મૂકેલા, એ જમાનામાં હોલ શૂઝ હતા. હાથમાં તલવાર છે, દાસી સતી પકડે, દાસીના કટોરામાં અમૃત પીએ છે. આવો કલ્કી તાર ભવિષ્યમાં થશે એવું આપણા શાસ્ત્રોમાં લખેલું છે, કહેલું છે.
પણ દોસ્તો, હાથમાં માળ સુધી તો આપણાને જવા નહોતા દેતા, એટલે પછી મેં મારી બુદ્ધિ દોડાઈ અને મેં મારું મગજ દોડાયું કે હવે આપણે બહાર નીકળી જવું છે અને પછી પાછળથી જઈ અને આપણો જે ગોપ્રો છે એની સ્ટીક લાંબી કરી અને ઉપરથી આપણે હાથમાં માળનો અંદરનો સીન લઈ લેશું. એટલે પછી આપણે નીકળી ગયા સીધા બારે.
રોડની ડાબી બાજુમાં કાચની ફ્રેમ વાળું શોપ આવશે, પાટણ પટોળા.
તો આવી ગયા આપણે પાછળને અહીંયા આપણે આપણા એક્શન 5ની સ્ટીક લાંબી કરી અને કાંઈ આવ્યું નહીં, બધું અંધારું અંધારું આવ્યું, કેમ કે અંદર તો અંધારું જોઈએ ને. એટલે આ બુદ્ધિનો ઉપયોગ કરવા જેવો નહોતો, પણ છતાં મેં કર્યો. તો મિત્રો, તમે જો પાટણ આવો ને તો આ રાણીની વાવ જોવા ચોક્કસથી આવજો. આ વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, લોકો વિદેશથી અહીંયા જોવા આવે છે અને હોની નોટ ઉપર આનો ફોટો છે. 40 રૂપિયા માત્ર ટિકિટ છે, પણ 40 રૂપિયા તમારે વસૂલ થઈ જશે, એટલે ચોક્કસથી આવજો. હું તમને આમંત્રણ આપું છું. જય માતાજી.